ઘણા સમયથી હું જોયું સરકારી બધા કાર્યક્રમો હોય એમાં ઠાકોર સમાજનો એક દીકરો કે દીકરી હોતા નથી અને આ આ વખતે પણ મેં જોયું ત્યારે જ્યારે વિધાનસભામાં દરેક કલાકારોનું સ્વાગત કર્યું બહુ સારી વાત કહેવાય બધા મોટા મોટા કલાકારો છે ત્યારે મારા બધા ઘણા બધા વડીલોના મારા ઠાકોર સમાજના બધા ઘણા બધા ચાહકોના ફોન આવ્યા કે વિક્રમભાઈ તમે નથી ગયા તમે કીધું ભાઈ મને આમંત્રણ નથી કારણ કે આપણા સમાજના કોઈ કલાકારનું આમંત્રણ નથી અને પહેલાં બી હું ઘણું બધું થઈ ચૂક્યું છે તમે કેમ કશું બોલતા નથી

અને ઘણા બધા કલાકારો પણ કહે છે એવું કે ભાઈ જાત નથી હોતી તો જાત નથી તો પછી ઠાકોર સમાજના એના નામો લઈને તમે નાચ જાત જ કરીને ઠાકોર સમાજના કેમ નામ ઠાકોર સમાજની બીજા ઘણા બધા એવા સમાજ છે એના બહુ સારા સારા કલાકારો દરેક સમાજમાં તમે જો પટેલ સમાજ હોય બીજા ભરવાડ સમાજ હોય ઘણા બધા સમાજ છે એવા પ્રજા પ્રજાપતિ સમાજ હોય દરેક સમાજમાં સારા સારા કલાકારો છે તો હું માનું છું ત્યાં સુધી સરકાર ખૂબ હું ખાલી એટલી જ વિનંતી કરીશ કે દરેક જ્ઞાતિના કલાકારોને તમે બોલાવો સારા સારા જે કલાકારો હોય દરેક દરેકનું સન્માન થવું જોઈએ ખાલી તમે જે તમારા મીડિયે વચ્ચેવાળા જે છે એ લોકો જે પસંદ કરે એને તમે બોલાવો એનું સ્વાગત કરો એ ના ચાલે આમાં સ્પષ્ટતા કરો તમને શું ખ્યાલ આવ્યો હતું કોના થ્રુ ત્યાં ગયા હતા અને મીડિયા દ્વારા જાણવા મળ્યું કે શંકરભાઈ ચૌધરી મારા ખ્યાલથી એમણે બધાને બોલાવે તો એ મને મીડિયા દ્વારા જાણવા મળ્યું એનું કારણ કે તમે સરકારી જે પ્રોગ્રામો તમે જોતા બધા ઘણા બધા થાય છે ઇવેન્ટો થાય છે તમે બીજા સમાજના દરેક સમાજના મારા થી મોટા ભાગના બધા સમાજના હોય છે પણ ઠાકોર સમાજનો કોઈ કલાકાર નથી હોતો એટલા માટે મેં ખાસ આ વિરોધ ઉઠાવ્યો છે ના સરકારી કામ મળવાની કોઈ સવાલ મારો સમાજ આટલો મોટો છે બરાબર મને કે મારા ઠાકોર સમાજના ના કલાકારો કઈ સરકારી કામ નહીં મળે તો એ કઈ ભૂખે નહીં બેહી રહેવાનું બરાબર એટલે એ વાત ના તમે ખોટી વાત કરો છો એ વાત ન કરશો બરાબર સરકારી કામમાં

ઠાકોર સમાજ છે તો હું છું બરાબર મારા ચાહકો છે બધા દરેક સમાજના બધા મારા ઘણા બધા ચાહકો છે દરેક સમાજના તો બસ હું તો એટલું જ કહી કે ભાઈ ઠાકોર સમાજ જે મને આગળ કહેશે એ પ્રમાણે હું કરીશ એના પછી કર્યો ને અલ્પેશભાઈ વાત કરી મારી માહિતી બસ એમણે વાત કરી કે તમે એકવાર આવો ભૂપેન્દ્ર સાહેબ જોડે તમારી આપણે મિટિંગ કરાવી તમારા દરેક આપણા સમાજના અને બીજા સમાજના કલાકારો પણ સ્વાગત કરાવ્યું કીધું છે કે સમાજ જે નક્કી કરશે રહીશું કોંગ્રેસ પણ સ્ટેન્ડ એવું છે બસ એ જ કહું સમાજ જે કે છે એ રીતે અમે કરીશું બરાબર ફિલ્મ કલાકાર મેં ક્યાં કીધું ફિલ્મી કલાકાર ને તમે બોલાવો મને બોલાવો એવું કીધું જ નથી

હા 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 જો આ ખેચ છે ને ભાજપનો નથી કે કોંગ્રેસનો નથી બરાબર રામદેવીનો ખેચ છે ને બીજી એક વસ્તુ મારે પોલિટિક્સ કરવું હોય તો બે હજાર સાતમાં મોદી સાહેબે મને સ્પેશિયલ એમને હું મળ્યો તો એમના આશીર્વાદ લીધા હતા અને એ વખતે પણ સાહેબે મને કીધું કે દીકરા તારે શું શું તારે જોડાવું છે એ વખતે મેં કીધું તું સાહેબ હું અત્યારે ફિલ્મ લાઈનમાં મારું કામ સારું ચાલુ રહ્યું છે જ્યારે પણ મને લાગશે કે હું રાજકારણમાં જોડાઈશ ત્યારે જોડાઈશ એ વખતે બે હજાર સાતની વાત કરું છું અત્યારે કેટલું પચીસ છે અત્યારે બરાબર તો અત્યાર સુધી મેં રાજકારણ માટે રાજકારણમાં જોડાવા માટે કઈ રાજકીય આ કંઈ એ કરવા માટે મેં નથી કર્યું આ ફક્ત ને ફક્ત મારા ઠાકોર સમાજ ને જે સમાજના લોકોને જે ન્યાય નથી મળ્યો અને ઘણા બધા એક અમારા ઠાકોર સમાજના બહુ અગ્રણી આગેવાન છે અમારા નવગણજી છે અમારા ભૂપતજી છે ઘણા બધા અમારા સિદ્ધાર્થી મારા ભાઈ હર્ષદ છે ઘણા બધા બધા અમારા સમાજના આગેવાનો છે એ લોકોએ મને વાત કરી અરે એક તો કીધું મેં હવે સમાજ જે કહે છે સમાજ જે નિર્ણય છે કેમ કે મેં મારા માટે નહોતું કર્યું મારા સમાજના બધા કલાકારો માટે સાથે તથા દરેક બીજા કલાકારો માટે પણ મેં આ કર્યું હતું તો એ લોકો જે કહે છે એ હું કરીશમાં રાજકારણમાં હમણાં તો નથી જોડાવાના બોલાયા એટલે એમાં બધા સમાજ હતા એવું નતું અમુક સમાજ હતા અમુક બાદ હતા હવે તમે એવું કહો કે મને મુખ્યમંત્રી બોલાવશે તો હું પાછો મળવા માટે અલ્પેશ ભાઈ એવું કીધું મેં નહી કીધું કે સામાન્ય કલાકાર છું કે લડવા વાળો માણસ નથી આખી ખબર છે કે વિક્રમ ઠાકોર કેવું માણસ બરાબર હું રાજકીય માણસ પછી રાજકારણ મને આવડતું પણ તો સરકાર બોલાવશે સમાધાન કરી સરકાર બોલાવશે સમાધાન સરકાર બોલાવશે ત્યારે તો ઠીક વાત છે પણ મારો સમાજ કે છે કે જે કહે છે એમ સમાજના ઘણા બધા આગેવાનો ચાહકો એ મને કીધું કે વિક્રમભાઈ આટલું આ સંમેલનો થતા હોય છે સરકારના થતા છે એમાં નથી હોતા પછી આજે જ્યારે આ બધું વિધાનસભામાં બધા કલાકારો સ્વાગત કર્યું એમાં ભી તમે નથી કારણ શું છે તમે તો તો મેં કીધું મને નથી એમની મરજીની છે હું નહીં ગમતો હોય લોકો મને બધા તમે બધા સુપરસ્ટાર કહો છો પણ એમના હું સુપરસ્ટાર નહીં લાગતો હોય એક સામાન્ય સિંગર ઠાકોર સમાજમાંથી આવતો એક છોકરો છે એનું ક્યાં વેલ્યુ હોય એ લોકો એવું માનતા છે કદાચ એટલે તમને ન બોલાય એટલે નારાજ હા મને

મળવાના હતા ત્યારે પિક્ચર અમે ત્યાં આપી હતી સરકારમાં ત્યારે ઘણી બધી પિક્ચરો સારી સારી પિક્ચરને એવોર્ડો મળ્યા બધી સારી વસ્તુ કહેવાય પણ ખેડૂત એક રક્ષક એવી પિક્ચર હતી જે પિક્ચર બહુ સરસ બની કે એને અને અંદર અમે મેસેજ પણ મૂક્યો હતો કે ભાઈ ખેડૂતો માટે સરકાર શું શું કરે કે કેવા કેવા લાભ આપે છે એવો મેસેજ પણ મૂક્યો હતો સાથે અંદર સુંદર મજાના સોંગ હતા ભાઈ બહેનનું સોંગ હતું ખેડૂતનું સોંગ હતું પછી સુંદર મજાની સ્ટોરી હતી ખેડૂતની આખી વાર્તા હતી એક્શન હતી તમે જો ગુજરાતી પિક્ચરમાં એક્શન સારી હોય છે પણ અમારા અમારા પિક્ચરમાં એક્શન બીજા પિક્ચર છે તો એક કેટેગરીમાં એક રક્ષકને ક્યાંય પણ એક પણ એવોર્ડ ના મળે એનું કારણ એ સરકાર મને જવાબ આપે એમાં વચ્ચે વાળા સાહેબ તો ખબર નહીં હોય એમ કઉ એક સ્પષ્ટતા કરો કે સરકાર થી નારાજગી કે જે મીડિયેટર જેના થ્રુ કલાકારો ગયા હતા એનાથી નારાજગી

કે મીડિયેટર થી પીડાતા હશે મીડિયેટર થી ન્યાય નહીં મળતો હોય

કદાચ એ વખતે કર્યું છે જ્યારે મારી ખાતે શંભુજી બહુ ટાઈમ પહેલાં ઊભા રહ્યા હતા ત્યારે એમના માટે મેં પ્રચાર કરેલો એવી પ્રચાર એટલા માટે જ કર્યો કે મારા ઠાકોર સમાજના કોંગ્રેસના હતા ભાજપના એનાથી મારે કોઈ લેવા દેવાનું હતું ઠાકોર સમાજના એક નેતા હતા એમના માટે મેં કદાચ ભૂતકાળમાં કર્યું છે અલ્પેશજી છે ધવલસિંહ છે તમારા સમાજના ઘણા નેતાઓ અત્યારે છે ભાજપમાંથી છે

તો ઠાકોર સમાજના જે નેતાઓ જે છે ઠાકોર સમાજ કેમ ના બોલો એમ કહું ઠાકોર સમાજ આટલો બધો બહોળો સમાજ છે બરાબર તમને જીતાડે છે ઠાકોર સમાજ તો ઠાકોર સમાજ તો તમે આ એકદમ ઇગ્નોર કરો છો ના ચાલે ને પછી આગળ જતા પછી પ્રોબ્લેમ થાય બીજું કશું તો મારી એક એક નાનો કલાકાર તરીકે થોડી કહું છું હું તને કે એવું થઈ શકે એમ કે હા ચીમકી નથી પણ જો હું તો વિનંતી કરું છું કે ઠાકોર સમાજને તમારે તમારે ન્યાય આપવો જોઈએ ચીમકી નથી હું તો વિનંતી કરું છું ભાઈ વિનંતી કરું છું બરાબર વિનંતી કરું છું હું મેં કીધું મેં મેં એટલા સુધી બી કીધું કે કદાચ

લોક કલાકારમાં ઠાકોર કલાકાર નથી આવતો એમ કહું એક વસ્તુ તમે બહુ નાનો કલાકાર છે અમારે જીગર ઠાકોર તમે નામ સાંભળ્યું છે એના ગીતો મિલિયન ઉપર જાય છે હિન્દી ગીતો પણ ઘણા બધા છે અને એના ભજન એના ભજન પણ મિલિયન ઉપર છે બરાબર એમની સાથે એમના અમારા સમાજની દીકરી નાની દીકરી તન્વી ઠાકોર

જીગર ઠાકોર તરવિણ ઠાકોર જેવી નાના બાળકો બાર કલાક અને એટલું સુંદર મજાનું ગાય છે ને એટલા મિલિયન ઉપર એમના સોંગ જઈ રહ્યા છે તો એમના તમે બોલાયો તો તમને હું વાંધો હતો એમ

લાઈવ થયો ને સમાજની મેં વાત કરી સમાજના દરેકે મને આટલું બધું પ્રેમ આપ્યો મને ખરેખર વિશ્વાસ નહોતો મૂકું કાતો ખાલી બોલ બોલવા તો બોલી કરો સમાજ માટે જે થાય છે સરકાર કરે એટલું પણ સરકારનો સરકારને ખાલી એટલી જ વિનંતી કરીશ કે તમે દરેક સમાજનું સન્માન કરો જ છો બહુ સારી વાત છે પણ અમારા અમારા હોમો પર થોડુંક જોજો થેન્ક યુ વેરી મચ હા